અહીં અહીં જો હાથ લે, હાથ લઈ લેતા એ આમ જોજો.
હા, એ તો અસલ છે.
એ આ મુદ્દાની વાત કરી હતી ખરેખર. રાષ્ટ્રીય પક્ષ આલો મોલ્લો છે તો ઢેલ શું છે? હે, હજીના બે પાર્ટ બાકી છે. તો નેક્સ્ટ વીડિયો છે ને ભાઈ, આપણે સંજયભાઈ લગ્નનો જે આલ્બમ છે ને એનો વીડિયો આવી છે. ભાઈ એક એડ બનાવવામાં કેવડી મહેનત લાગે ને આજે એની ખબર પડી કેવડી મહેનત લાગે. જો ભાઈ, જો ભાઈ કેમ છે વાડી આ ઢેલ? ને આ ઢેલ છે ને ભાઈ કોકને પાડેલી છે. હા, મેરી આવી જાય ને તો એ છે ને તો આપણું ભાઈ ટાટા છે ને બગડી ગયો. બગડી ગયો એટલે છે ને ટૂંકમાંનો પંચો ભરી ગયો, પ્લસ અને પતરી આવે ને બધી ભરી ગઈ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. વ્લોગની શરૂઆત કરી કે તો એ આ ક્યાં જાય? એ રોટલા ઘડીને ભાઈ કાથો જ મૂકવા જાય. અને મારે અત્યારે જવાનું છે માંગરોળ, ઝીણા મોટું કામ છે. અને આપણે આ ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું ને ભાઈ અહીંયા પેટ્રોલ છે ને ટૂંકમાં એક બે ટકા નાખ્યું તો ગાડી હાલતી નથી. હું જોઈએ છે પેટ્રોલ બીજું બદલાવી છે. તો આ છે ને ભાઈ આ ગાડીની ટાંકી આજ ફૂલ કરવાની છે. અહીં લોકો માગતા હોય ને એટલે ખૂટી જાય વહેલું. હાલો તો એ માંગરોળ અને શું કામ છે ને તમને આગળ બ્લોગમાં જોવા મળશે. તો ભાઈ આપણે માંગરોળ જઈએ છીએ. માંગરોળ જવાનું કારણ એક જ હતું. હું હવે તમને ઊભા ઝૂમ કરીને બતાવું. તો આ બૂટ દેખાય, બૂટ લેવા ગયો તો ભાઈ પાંચ છ જોડી બૂટ હતી ભાઈ, કોઈ ઘરેથી લઈ ગયું ને મૂકવા જ નથી આવ્યું. પાંચ છ જોડી બૂટ વહી ગયા. હવે પછી અમે અમારે પહેરવાના ફાંકા હતા તો પછી નવા લઈ આવ્યું. અમે છે ને ભાઈ આમ બહુ ધ્યાન રાખવું પડશે, બૂટ ટાણે જડતા નથી. સંજયભાઈ જાય ખડ ભરવા ગામમાં. કા ભાઈ?
તારે હેલ્થ થઈને ફરવું.
હું એક છે ને ભાઈ એક એડ શૂટ કરવા ગયો હતો. એડ પણ છે ને તમારા ખેડૂત માટે ફાયદો પણ છે ભાઈ. જે આપણે મહીની દવા છાંટીએ ને ભાઈ, સ્ટીફન નામની દવા આવે, રિઝલ્ટ સારું છે જો કે બધાય વખાણે. તો જો તમારે પણ લેવી હોય તો શ્યામભાઈના નંબર તમને ડિસ્પ્લે પર જોવા મળતા છે. માધવ એગ્રો માંગરોળ. માંગરોળ તમારે છે ને ભાઈ ટાવર રોડ પર જાઓ ને બેંક ઓફ બરોડા સામે હે દુકાન. કા ભાઈ ભરવા તું બીજું કોણ જાય?
હવે ભરવા કોણ જાય?
મારે નાકું ભરવા જવાનું છે.
એનું વારી આવે.
હા તો જા ભરતા જાઉં ભરતા હોય તો હમું હમું કરે હેઠે જવું પડે બૂટ પહેરીને. ગારા એના કરતાં ટ્રેક્ટર લઈને જવામાં શું વાંધો?
હા, તો અહીંયા એક મારો નાકો વારતો.
હાલો તો બે નાકા વારીને પછી મારે જવાનું છે બીજી વાડીએ. ભાઈ એક એડ બનાવવામાં કેવડી મહેનત લાગે ને આજે એની ખબર પડી કેવડી મહેનત લાગે. જો ભાઈ નારિયેળી ઉપર છે ને બે દિવસથી સડું, કારણ કે હું વીડિયો મૂકું ને કે ભાઈ થોડોક આ ફેરફાર કરવાનો છે, આ ફેરફાર કરવાનો છે, પણ એ ફેરફાર કરવામાં મારે કેવડી મહેનત લાગે ને અમે વાળા માણસને ખબર ન હોય. ખબર હોય મેં હે ભાઈ જો કે આજ નાહી લીધો, કપડાં બદલી ગયા. હવે ભાઈ પાછો ફેરફાર કર્યો એટલે પાછો મારે આ સેમ કપડાં પહેરવા પડે, મેલા હડથાળી ભાઈ પહેરવા પડે ગમે ગોતી. તો ભાઈ બહુ મહેનત લાગે એક એડ બનાવવામાં. પાંચ હજારની કિંમત નથી, પણ પાંચ હજારમાં છે ને ભાઈ પચાસ હજારના રિઝલ્ટ કે સાઠ હજારના રિઝલ્ટ ઘણા મળ્યા હતા, ઘણા ને પચાસ ટકા મળ્યા બધા. તો ભાઈ એડ છે ને એક વસ્તુ બેસ્ટ છે, કોઈ પણ કામ ધંધો કરતા હોય ને ટૂંકમાં દુકાન હોય એડ બનાવીને ભાઈ ખરેખર મને તો યાર યોગ્ય જ લાગે. રેડી કામ તો પડે ભાઈ. નારિયેળીમાં છે ને આપણે દવા છાંટી હતી ને, લા કેવી નામ ભૂલી ગયો. ચાલ આપણે કે બોલવા લેવા દેવાની.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
તો મિત્રો આપણે અત્યારે છે ને પાણી નાખું વાળવા આવ્યા ભાઈ. અહીંયા છે ભાઈ હાવજનો ત્રાસ છે નેક્સ્ટ લેવલ. ભાઈ હમણાં પાણી વારીને ગયો તો જોઈ લો પગલા હાવજના. અમારો હાથ છે જો, એવડા એવડા પગલા છે જો એમ છે. અને કાલે ભાઈ હું સાંજે નાકું વારવા આવ્યો ને એટલે ભાઈ હાવજો હતા રસ્તા પર, હું એકલો જ હતો. હાવ એકદમ હાવ મોટરસાઇકલ લાઇટ ઉપર સીધે સીધા, ખાલી દસ ફૂટનો ગાળો નહોતો, એટલા હાવ નજીક આવી ગયા હતા. એટલે ભાઈ ને ભાઈ અહીંયા અંધારું થાય ને એટલે આપણે આ વાડી છે ને ભાઈ ઘરે પૂગી જવું પડે ટાણા હેર. હાલો તો મસ્ત મજાનો આદુવાળો ચા બનાવે છે, ચા પી લઈએ, મજૂરની ચા દેતા આવી બરોબર ને? રાગ બોલતો તો બોલજે તો ખગે ને, મૂંગી નથી. હા તો મૂંગી તો નથી કે નહીં તો જીભ તો ભાઈ મોટી છે. હા બોલો, મેં બ્લોગ બંધ થાય એટલે આડી હટા હટી છૂટે કે તો હાલા કરે તો બધીને બાઈ એવી જ હોય, બધીને બાઈ એવી હોય. મારે બે બે આટા જરાક વધારે છે, બે આટા આગળ છે એટલે હાલા કરે. હાલો ભાઈ પેલા ચા પી લઈને પછી છે ને સંજયભાઈ જાહે ચા લઈને મારે બીજી વાડીએ જવાનું છે પાણી વારવા. જો ભાઈ કેમ છે વાડીયા ઢેલ? ને આ ઢેલ છે ને ભાઈ કોકને પાડેલી છે, હા મેરી આવી જાય ને તો એ હે ને જાતી નથી. વાહ કેવું મસ્ત છે, થોડીક આમ ફરી જઈએ ને તો મસ્ત લાગે. એ આમ હોય છે. કોઈ વાંધો ના. હાલો ભાઈ આપણે પાણી વારી, એની મોજ છે, એની મોજમાં રહેવા દઈએ. વાહ વાહ, આ લોકોને મોજ છે ભાઈ, ખાટલે બેઠા હતા આરામ. બ્લોગ છે પછી ઊભી થઈ ગઈ કે ભાગવા દે. અમારે વાડીએ ભાઈ ઓલી ઢેલ છે ને ખબર છે ફોર્ટી કોકને પારી ગયેલું કામ ખબર નહીં, પણ ટૂંકમાં આપણે દૂરથી જોઈએ ને ટચ નહીં કરવાની, ટચ ન કરાય પ્રાણીને કોઈને પણ. તાય મેં કીધું એ છે ને આપણો રાષ્ટ્રીય પક્ષી છે કે એ ક્યાં કે પક્ષી તો કે મોલ્લો છે, તો એ એની બાઈ છે ને એ એમાં જ આવે, રાષ્ટ્રીય પક્ષી જ છે એ ભાઈ. ઢેલને મોરલો એકમાં જ ગણાય નહીં તો એ આ મુદ્દાની વાત કરી હતી ખરેખર. રાષ્ટ્રીય પક્ષી આલો મોરલો છે તો ઢેલ શું છે? હે એ વાત એ મુદ્દાની કરી. હોશિયારી તો ખરી હો તારામાં, પણ મને એમ કે નહીં બહુ ખબર પડતી, પણ હોશિયાર છે. હાલો ભાઈ હવે આપણે વાડીએ છે ને ભાઈ ટ્રેક્ટર લેવા જવાનું છે, ખડનું ભરી ગયેલું પડ્યું તો લેતા આવીએ. તો ભાઈ આપણે ખડની મોટલીઓ ભરી લીધી છે, ટ્રેક્ટર લઈને જઈએ છે ઘરે. આ છે આપણું ગામ, ગામનો રસ્તો છે ટૂંકમાં. હાલો ટ્રેક્ટરને ઘરે ફટાફટ પહોંચાડી દઈએ. જો ભાઈ અમે કે નવરાત્રી આવી ગઈ, જો છોકરા રમે
બરોબર આની બરો આની બરો આ ઓલી સંભળ રમવાનું છે પછી.
એ તો રમશે, હાલી વાર લાગશે. અહીં કે હજી ઘડી ઘડી બરોબર ઝીંકુ છોકરો રમશે. વાહ વાહ, આ તો હલો ક્લાસ ટીચર લાગે ગરબાના. હે વાહ રમે છે છોકરા બધા, વાહ રમે રાખો.
ને હું જોવાનું છે. ચાલુ છે.
એ તું શું ઊભો કોઢા રમ અમે ન રમે ક્યાં બુરા? અમે ટૂંકમાં ભાઈ છે ને બધા એટલા અમે એટલા પાંચ ભાઈ છે અમે ટૂંકમાં કાકા બાપાના, એમાં અમે કોઈને રમતા નથી આવતું. તો તને ક્યાંથી આવડે કે તું કઈ ભાઈમાંથી બહાર તો નથી આવતો, ભાઈનો છોકરો છે ને ન આવડે તને પણ. અને એ છે ને પરંપરા આપણે જાળવી રાખવાની છે, શીખવાનું નથી, સમજાઈ ગયું? જય હિન્દ, જય ભારત. તો મિત્રો આપણું ભાઈ ટાટા છે ને બગડી ગયો, બગડી ગયો એટલે છે ને ટૂંકમાંનો પંજો ભરી ગયો, પ્લસ એની પતરી આવે ને બધી ભરી ગઈ. તો આપણે અહીંયા દુકાને પહેલાં કામ કરતા ને ભાઈ, જ્યાં આપણે છે ને પાંચ છ વર્ષ ઇલેક્ટ્રિશિયનનું કામ કર્યું, ત્યાં આપણે ટાટા લઈને જવાનું છે ને આઈફોન આઈપે રિપેર કરી લેવાનું છે. હાલો તો ફટાફટ જઈએ.
એ બે દીક પેલા કર્યું હોત ને તો આ ન થાત. તને હવે સો મહિનાથી કોણ કેલા ભાઈ બગડી ગયું બગડી ગયું.
ટૂંકમાં પહેલાં રિપેર કરવાનો, પછી ટાઈમ નતો તમારી પાસે. હાલો તો ને ભાઈ જઈએ દુકાને, પછી તમને બધું છે ને રિપેરિંગ કરું, તમને છે ને દેખાડું કે આપણે કેવા કારીગરો હતા એ. તો ભાઈ આ બધી વસ્તુ છે ને આ ટાટાની અંદર બધી બગડી ગઈ હતી. તો એક આ બગડી ગયું હતું, પછી એક આ બગડી ગયું હતું. એટલે ઓલો ભાઈ કારીગર જોયો, કઈ થઈ ગઈ એ ભાઈને હગાઈ થઈ ગઈ, હું છૂટું કરાવી દીધું ગમે એમ કરીને. હાલો ભાઈ આપણો છે ને ટાટો રેડી થઈ ગયો, ખાલી એટલું છે ને ફિટ કરી દઈ એટલે પૂગી જાય. હાલો તો ભાઈ આપણી મોટર થઈ ગઈ છે ચાલુ. અને ભાઈ ચાલુ કરવામાં ગરમી તો તમે જો ખાલી ઓયડી ઝીંકી મેં રાજા થઈ ગયા હતા ભાઈ. ફિટિંગ કરો વાર થઈ ગયું ફિટ. હાલો અમે ઘરે જઈએ અને પેલા જમી લઈએ.
મળી આવે નેક્સ્ટ.
હજી વાર છે નેક્સ્ટ બ્લોગ હજી પૂરો કરવાની વાર છે ભાઈ. આજથી આપણે બે કે ત્રણ મહિના પહેલાં આપણે વીડિયો મૂક્યો હતો, જેના અંદર છે ને ભાઈ આપણે સંજયભાઈ લગ્નનો આલ્બમ એક પાર્ટ બતાવ્યો હતો. હજીના બે પાર્ટ બાકી છે. તો નેક્સ્ટ વીડિયો છે ને ભાઈ આપણે સંજયભાઈ લગ્નનો જે આલ્બમ છે ને એનો વીડિયો આવી છે. અત્યારે છે ને અમે બધું કામકાજ હાલે ને તે ભાઈ બધી ભૂલાઈ છે કા. એ આમ જ તો તું સમજો, અહીં અહીં જો હાથ લે, હાથ લઈ લેતા એ આમ જોજો, વાં જો આમે તો એ આમાં આમાં મોઢું રૂપારું જોઉં.
હા, એ તો અસલ છે. હા, આ તો છે.
આ તો કારે કોયલો
તો ઓ બાપા.
જો એ એકવાર હાથમાં આમ જો પ્રેમથી હાથમાં આમ રાખી દેતો, માથું જોઈને તમને ખબર ઓગણીસ બીસ લાખ કા ફરક હે ભાઈ,
સહી પકડે हैं.
ઓગણીસ બીસ લાખ. એ રે રે કઈ વાંધો નહીં, હાલ્યા કરે ફેરફાર તો મારે ભાઈ અમે રહેવાનું છે. કઈ વાંધો ભાઈ, આ બ્લોગ છે ને અહીંયા પૂર્ણ કરી દઈએ અને નેક્સ્ટ પાર્ટ હશે સંજયભાઈના લગ્નનો આલ્બમ, બહુ જૂના ફોટા છે એમાં, તો એ જોવાના ભૂલતા નહીં કાલના વિડીયોમાં. આ વીડિયો કરી દઈએ અહીંયા પૂરો. બાય.